આજ અમારે આંગણે મોંઘા મહેમાન પધાર્યા. તમે ભલે પધાર્યા, અવસર રૂડો જ વાશે. તમે ભલે પધાર્યા, અવસર રૂડો જ વાશે. પગલા પડવાથી માનવ મહેકી મહેકી જાશે. પગલા પડવાથી આજ અમારે આંગણે મોંઘા મહેમાન પધાર્યા. આજ અમારે આંગણે.
એન્જિનિયરિંગ વગેરેની અંદર સમાજના દરેક વ્યક્તિ એનો લાભ લે. વાત્સલ્ય કાર્ડ અને આયુષ્માન ભારત કાર્ડ એક એક પરિવારને ન મળ્યું હોય તો સમાજના યુવાનો દ્વારા કેમ્પ કરી એમને મેળવે. સાંપ્રત સમયની અંદર આવનારા સમયમાં કોણ શ્રેષ્ઠ હશે, કોણ સુખી હશે એ વ્યાખ્યા બદલાઈ ગઈ છે. જેઓ વ્યસન વગરના યુવાનો હશે, જેઓ સંસ્કારી હશે, જેઓ જ્ઞાની હશે, એનો ડંકો બોલબાલા હવે પછી આવશે. માટે સામૂહિક સમાજનું ચિંતન થાય, એક પણ યુવાન વ્યસની ના રહે, દીકરા અને દીકરીઓ બધા જ એમના મમ્મી પપ્પાની આજ્ઞામાં રહે. સમૂહ લગ્નની આ જવાબદારી લેનાર યુવાનો, ટીમ, સમાજના અગ્રણી, દાતાશ્રીઓ સૌને જ્યારે આ પ્રવૃત્તિ કરવાનું બળ મળ્યું છે ત્યારે હું એમને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું. સમાજના અનેક વાર આવે છે મનસુખભાઈ, દિનેશભાઈ, ભાઈ સરવૈયાજી તો હું સુરતમાં આવ્યો ત્યારથી પરિચિત છે. જ્યારે જ્યારે કાંઈ પણ કામગીરી હોય, પ્રશ્ન હોય તો ચોક્કસ અમને મળજો. સમાજના કંઈ પણ કામ માટે મારી ઓફિસના દરવાજા આપના માટે હંમેશા માટે ખુલ્લા છે.
અત્યારે કુંભ ચાલે છે અને તમે ટીવીમાં દ્રશ્ય જોતા હશો કે ભારતીય સંસ્કૃતિના એ મૂળ તત્વને વિશાલ ફલક પર ને વૈશ્વિક ફલક પર આજે જ્યારે સમૃદ્ધ બન્યું છે, ત્યારે આજે બજરંગદાસ બાપાના આંગણે અત્યારે સંધ્યાની ઝાલર દુનિયાભરના કરોડો અનુયાયીઓ બાપાના ચરણોની અંદર પ્રાર્થના કરી રહ્યા છે. આવો સૌ સાથે મળીને ભારતીય સંસ્કૃતિ સાથે આ દુનિયાની અંદર, સમાજની અંદર સમાજ શ્રેષ્ઠ છે તો વિસ્તાર વિસ્તારથી શહેર, શહેરથી રાજ્ય, રાજ્યથી રાષ્ટ્ર અને રાષ્ટ્રથી પૂરી પૃથ્વીને આપણે સુખ કરવા માટે. તો સુખી કોણ? કે જેઓમાં દ્વેષ ન હોય, રાગ ન હોય, બીજાનું અહિત ન કરે, કાન ભંભેરણી ન કરે. આ બધી સુખની વ્યાખ્યાઓ છે. અને સમાજની આ પોઝિટિવ બોડી જ્યારે કામગીરી કરી રહી છે ત્યારે જ આટલું સમૂહ ભેગું થયું હોય, ત્યારે હું રોજે સંકલ્પ કરી મારા દ્વારા બીજા કોઈનું અહિત ન થાય, હું અસત્યને ક્યારેય સ્વીકારીશ નહીં, હું એકલો ચાલીશ, પણ અસત્ય કરનારા લોકો સાથે હું ક્યારેય હાથ નહીં લઈને ચાલીશ. આ નાનકડા યુવાનના સંકલ્પ એ રાષ્ટ્રની અંદર મહાન બનાવશે. આ દુનિયામાં કોઈ નાનું કોઈ મોટું છે જ નહીં. જેની પાસે દિમાગ, જેની પાસે બુદ્ધિ, જેની પાસે સત્ય, જેની પાસે પ્રેમ, દયા ને કરુણા, આવું શ્રેષ્ઠ કર્મ કરનારા શ્રેષ્ઠ યોગીને સંન્યાસી બન્યા છે. મારું દાન, મારું તપ એ સત્વ હોવું જોઈએ. રજસ્વ વાળા દાન કરે છે, તમસ લોકો પણ દાન કરે છે, પરંતુ આ દાનની અંદર ચેન્જ હોય છે. હું રોજે કમાઈ અને રોજે લાવું છું અને હું ભલે 100 રૂપિયા સમાજના સમૂહ લગ્નની અંદર દાન આપું છું, એ સત્વ દાન છે. કોઈનું ખરાબ કરવા માટે, કોઈને નીચા પાડવા માટે જે દાન વપરાય છે એ રાક્ષસી પ્રવૃત્તિ કરનારા લોકોનું દાન કહેવાય છે, જેને તમસ કહેવાય છે. ગીતામાં આ ત્રણ પ્રકારના દાન છે. ત્યારે સત્વ દાનથી ભેગા થયેલા આપ સૌ સમાજના ચિંતન માટે અહીંયા ઉપસ્થિત થયા છો. ત્યારે અહીંયા બોલાયો સમાજના દરેક અગ્રણીઓને મળવાનું થયું, આપના દ્વારા સન્માન થયું, એ બદલ હું હૃદયપૂર્વક આપનો આભારી છું, આપને વંદન કરું છું. અસ્તુ, જય બજરંગદાસ બાપા.
બાપા સીતારામ, જય હો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર સાહેબ આપનો. જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. સુંદર મજાનું એક તો જે ફિલ્ડમાં જે છે એક એમની વાત જરૂરથી કા પ્રફુલભાઈને ઘરે બોલાવે અને કા પ્રફુલભાઈની ઓફિસે તુલસી દાદા જતા એવા અમારા બાપા સીતારામ પરિવાર અને સાથે સાહેબને લગભગ અહીંયા.
એટલે એમાં ને એમાં જ એક બે દીકરાઓ તો ખપે છે. ત્યારે આજે જે સમૂહ લગ્નમાં જે કંઈ પણ 10-11 દીકરીઓના લગ્ન છે તે બધાને પણ તેમના લગ્ન જીવનની
સુરતના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી પધારી રહ્યા છે. જોરદાર તાળીઓના ગડગડાટથી.
આ છે વાતું આજે વિખરવાની વેળા રે, આજે વિખરવાની વેળા રે. પંખી મેળાની આજે વિખરવાની હો કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેગા રે, મળશું સાથે ભેગા રે.